નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર પાછા આપણે આવી ગયા છે મગફળીની હરાજીમાં. અને મિત્રો, અત્યારે હરાજીમાં જોઈએ તો ચાનો બ્રેક પડી ગયો છે, 10 વાગ્યાનો સમય થયો છે. હરાજીનું કામકાજની વાત કરીએ તો મિત્રો, 2 નંબરના ડૂમમાં અત્યારે ચાલુ જ છે હરાજી. ચાનો બ્રેક પૂરો થાય એટલે અડધું ડૂમની હરાજી લેવાઈ ગઈ છે ને ત્યારબાદ અડધા ડૂમની હમણાં હરાજી ફરી પાછી ચાલુ થવાની છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. શનિવારના મિત્રો એવરેજ બજારની વાત કરીએ તો 900 રૂપિયાથી લઈને 1150, 1200 રૂપિયા સુધીનું એવરેજ બજાર હતું. આજે કેવું રહે છે બજાર તે હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે હરાજીમાં જઈને રૂબરૂ જ જઈને જાણી લઈએ. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો એન્ડ સુધી ને વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
40, 50, 60, 61, 70, 80, 90, 14, 1400 રૂપિયા. રાધે તેર કરું રાધે.
મિત્રો, 1400 રૂપિયા ભાવ થયો છે એટલે 1396 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1400 રૂપિયા. બિંદુ 60 નંબર મગફળી છે ને સારી ક્વોલિટીમાં છે અને એકદમ સૂકો ને સારો માલ છે ને વજન એ સારો છે, બધી રીતે સારો માલ છે. 1400 રૂપિયા ભાવ થયો છે. શનિવારની વાત કરીએ તો આવો માલ 1351માં વેચાણો હતો. આ જ ક્વોલિટી હતી ને આવો જ માલ હતો. આજે તમે જોઈ શકો છો 1400 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1400 રૂપિયા ભાવ થયો છે આ માલના. 1186 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો આ મગફળી છે, 1186 રૂપિયા ભાવ થયો છે. ઝીણી મગફળી છે, 1186 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 1071 રૂપિયામાં આ માલ વેચાણો છે. 39 નંબર મગફળી છે, હળવી છે થોડીક. 1071 રૂપિયા ભાવ થયો છે. આની બજાર જોઈએ તો થોડીક સારી છે આજે. 1071 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો ને માલ એ હળવો છે. 1071 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, ક્વોલિટીમાં થોડુંક નબળું છે. 1071 રૂપિયા ભાવ થયો.
તો મિત્રો, 1141 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. તમે જોઈ શકો છો, માલ મીડિયમ ક્વોલિટીમાં છે, નબળી થોડી ક્વોલિટીમાં છે. 1141, 1141 રૂપિયા ભાવ થયો છે. આ માલને જોઈએ તો ભાવ થોડાક સારા થઈ ગયા છે. વજન હાવ હળવું છે અને તમે જોઈ શકો છો, આ ટાઈપનો માલ થઈ ગયો છે. ખોટો કેમ હોય માલ, એવો માલ થઈ ગયો છે. 1141 રૂપિયા ભાવ થયો છે આ માલના.
11:30, 11:30, 60, 80, 90,
તો મિત્રો, 1191 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. વજન સારી છે, એકદમ સૂકો માલ છે, મગફળી ઝીણી છે થોડીક. 1191 રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડીક ક્વોલિટી સારી અને વજન સારું છે. 1191 રૂપિયા ભાવ થયો.
1100, 10, 60, 80, 90, 500, 10, 20, 30,
મિત્રો, 1231માં માલ વેચાણો છે. દેખાડું તમને મગફળી. તો મિત્રો, 1231 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ મગફળી છે. 1231 રૂપિયા ભાવ થયો છે. વજન એ સારું છે. 1231 રૂપિયા વજનવાળો માલ છે. થોડુંક ઝીણું છે પણ વજન સારો છે. 1231 રૂપિયા ભાવ થયો.
11:30, 11:30. હાલો, હું કર્યું? 1100, 1100, એટલે 1100, 1100 રૂપિયા. 10, 1100, 1100 એટલે
તો મિત્રો, 1101 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ છે. 1101 રૂપિયા ભાવ થયો છે. ઝીણી મગફળી છે, વજન સારું છે. 1101 રૂપિયા ભાવ થયો. બાકી જાય તમે મને જણાવજો કોમેન્ટ કરીને કે કઈ જાય છે. 1101 રૂપિયા ભાવ થયો.
1100, 1100, એટલે 1100, 1100 રૂપિયા, 10, 20, 30, 40, લાખો 50, 60, 70, 70, 80, 90, 1200, 11 કરું રાતભાઈ.
મિત્રો, 1191 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં છે. જોઈ શકો છો, 1191 રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકદમ ચોખ્ખો ને સારો માલ છે. 1191 રૂપિયા ભાવ થયો છે. દાણે ઝીણું છે પણ માલ સારો છે. 1191 રૂપિયા ભાવ થયો.
1200, 1200, 1200.
મિત્રો, 1200 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. બિંદુ 60 નંબર મગફળી છે, 1200 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં, થોડુંક દાણે ઝીણું છે પણ ક્વોલિટી સારી છે. 1200 રૂપિયા ભાવ થયો છે. બાકી વજન એ સારું છે અને હવાઈ નથી. 1200 રૂપિયા ભાવ થયો, 1200 પૂરા. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો આજે બજાર થોડીક સારી છે. હર શનિવાર કરતાં જોઈએ તો એવરેજ બજાર સારું છે. એવરેજ બજારમાં 40-50 રૂપિયા જેવી આજે સુધારો દેખાય છે. શનિવારે જોઈએ તો 900 રૂપિયાથી લઈને 1100, 1150 રૂપિયા સુધીનું એવરેજ બજાર હતું. જે આજનું આપણે એવરેજ બજાર જોઈએ તો 950 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. તો આજે થોડુંક બજારમાં પણ થોડુંક સારું દેખાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.